ફાઇનલી આજે કરી નાખ્યું પાર્સલનું અનબોક્સિંગ અને તેમાં હતું.
मैं नहीं दिखाऊंगा।
હા તો જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તો સવારમાં હું આવી ગયો દોડવા અને સાથે થોડી થોડી કસરત કરી નાખી, શરીર મજબૂત બને ને. પછી મેં મારી રનિંગ પૂરી કરીને હું જવા લાગ્યો તો ઘર તરફ. ત્યારે તો શું જોયું કે સુરજ દાદા આજે તો જલ્દી ઉઠી ગયા.
હું વહેલા નથી ઉઠ્યો, તું મોડા જાગ્યો છે.
આજે તો જંબુ કાકા પણ ભેંસું સારવા જઈ રહ્યા છે મારી જેમ. અને આ જો આપણી ભેંસું કેવી મસ્ત સરેરી છે, કોઈ ટેન્શન છે અહીંયા? અને આ રહ્યો જંબુ કાકાનો છોકરો, એનું નામ છે કુલદીપ. પિયુષિયાને આવી ગયો તો વહેલા વહેલા તાવ, એટલે એને લઈ જવાનો છે દવાખાને. રાતે તો મસ્ત રમતો હતો. ફાઇનલી હવે આપણે અનબોક્સિંગ કરીશું પાર્સલનું અને એમાં છે ઇજિપ્ટર. તેને સ્ટેન્ડ ઉપર લગાવવાનું હોય છે, ખબર ના હોય તો કહી દઉં. જે થોડા દિવસો પહેલાં મેં તોડી નાખ્યું હતું તે માટે મગાવવું પડ્યું. મારા પપ્પા ઇજિપ્ટરની ફિટિંગ કરે ત્યાં સુધી તમે બધા ફોલો કરી નાખો. અને હવે જોઈ લો, આ આવી રીતે કામ કરે છે. નવરાત્રિમાં ગરબા શૂટિંગ કરવામાં બહુ કામ આવે. ઓની અંદર આડો અને ઊભો બે રીતે વિડીયો બનાવી શકાય. પછી હું અને મારા પપ્પા હેડ્યા મંદિરે નવરાત્રિની તૈયારી કરવા. અને આ છે અમારું મંદિર અને આ છે અમારા કુળદેવી મા ચામુંડા, ગોગા મહારાજ અને વીર મહારાજ. પછી હું માતાજીની ચેનલ માટે બનાવવા લાગ્યો બ્લોગ અને આ બ્લોગ છેલ્લે જોવા મળશે. આ બાજુ નવઘણમાં માતાજીનું મંદિર સાફ કરતા હતા અને આ છે તેમનો છોકરો, બહુ વધારે છે, આર્યન. પછી ચકુ કે મને તો બ્લોગની અંદર કોઈક દિવસ લે, તારા વ્યૂ વધી જાહે. હું અને ટીનો કાકો બધા ભાઈઓની વાટ જોતા હતા ક્યારે આવે અને મંદિર સાફ કરીએ. પછી મારે જવાનું થયું અચાનક ઘરે, તેનું કારણ આગળ જઈને કહું, સાલું બાઇકમાં ના કહેવાય ને.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
પછી અમે બધા આવી ગયા પિયુષિયાના ઘરે, કારણ કે જોગણી માતાના મંદિરની સાફ સફાઈ કરવાની છે. આ છે જોગણી માનું મંદિર. જંબુ કાકો અને દશો કાકો પડદા ધોવા લાગ્યા અને આ બાજુ પકો મંદિરની બેઠક સાફ કરેલો છે. પછી બ્રેક ટાઈમ થયો એટલે ચા આવી ગઈ અને ચાનો કોટો ચડાવી આપણે લાગ્યા મંદિર સાફ કરવા માટે. હવે જોઈ લો ફાઇનલ લુક. માહી આવી ગયો ભાઈને મૂકવા અને એ આપણી ચેનલ વિશે કંઈક બોલવા માંગે છે.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
બીજું કોઈ? અને આ બાજુ આવી ગયો અમારો બંકો શાકભાજી લઈને.
हम तीन भाई और तीनों ही तबाही। बाबा टिल्लू, टिल्लू नाम मेरा।
આજે તો મોરના પણ દર્શન થઈ ગયા અને હવે આપણે જઈશું ઘરે. અને જો બ્લોગ સારો લાગ્યો હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગની અંદર. અને સૌપ્રથમ બધાને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. કાલથી નવરાત્રિ શરૂ થઈ રહી છે.